હલો ફ્રેન્ડ્સ, તો આપણે લોકેશન ઉપરથી જઈને આવ્યા છીએ અને આપણી રિક્ષા પાછી કમ્પ્લીટ થાય છે. હાલો વિમલભાઈ, બેસી જાઓ જલ્દી, તમારી જ વાઈટ છે.
હાલો હાલો હાલો.
ક્યાં હતા તમે અત્યારે સુધી? બેસી જાઓ.
હવે ગીતા મંદિર જશું, ત્યાં 8 મંદિર ભેગા છે.
કેવું મંદિર?
ગીતા મંદિર જશું આપણે, ત્યાં 8 મંદિર છે.
તો ગીતા મંદિર છે.
ગીતા મંદિર, લક્ષ્મી નારાયણ મંદિર, ભગવાન કૃષ્ણ ચરણ પાદુકા, ગોલોઘાટ, પછી કાશી વિશ્વનાથનું છે, મહાપ્રભુજીની બેઠક છે.
હા હા,
જૂનું સોમનાથ તમે કહેતા હતા એ ક્યાં આવ્યું?
જૂનું સોમનાથ એ બાજુ આપણે નહીં જઈ શકીએ, એ નવાની બાજુમાં જ છે એ જસ્ટ.
હા, આપણે
તો અહીંયા એક હારે 8 મંદિર છે, જ્યાં કેવા
ડાયરેક્ટ રસ્તામાં જ આવી જાય.
ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, મહાપ્રભુજીની બેઠક, ગોલઘાટ કાશી વિશ્વનાથનું મંદિર,
ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, મહાપ્રભુજીની બેઠક, ગોલઘાટ, કેવા કાશી વિશ્વનાથજીનું મંદિર,
કાશી વિશ્વનાથનું, ભીમનાથનું મંદિર અને ગોલકધામ.
ભીમનાથનું મંદિર, કેવું ગામ?
ગોલકધામ,
દોલકધામ, દોલકધામ.
ગોલકધામ.
તો આવા બધા અહીંયા મંદિર છે. આપણે તમને બધા મંદિરના દર્શન કરાવશું અને તમે અહીંયાના વ્યૂ જોજો. અને જો આવું લોકેશન છે,
ગુફામાં મરી જાય એવું હતું. હવે બાપુ અંદર એ સારું કહેવાય, એ થોડું પણ એ બંધ કરીને બેઠા.
જો સામને બોર્ડર છે, જોયા સામને.
જો આ લોકો તો રિક્ષામાં અહીંયા પહોંચી ગયા, આપણે ઉતરી ગયા. અને અહીંયા બધા મંદિર છે, 1થી 8 મંદિર છે. હાલો તમને અહીંના વ્યૂ બતાવું. તો બધા મંદિર અંદર છે ને હવે અત્યારે આપણે અંદર જવાના છીએ અને તમને અહીંયા અંદર બધા વ્યૂના દર્શન બતાવું. જોઈ લો ગાઈઝ, અહીંનું લોકેશન આવું છે, બહુ મસ્ત છે. અને આ પેલું મંદિર લાગે છે મને તો, દેખતા એવું લાગે છે, ગીતા મંદિર લખેલું છે ઉપર. તો સારું એવું મંદિર છે, અહીંયા આવતા લાગે છે એવું.
તો તમને અહીંના વ્યૂ કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને કહેજો અમને. અહીંયા બીજું મંદિર આવી ગયું છે, બલદેવજી મંદિર. તો આપણા બે મિત્ર તો અંદર વયા ગયા છે, હવે આપણે જઈશું. અહીંયા મોટી એવી બધી મૂર્તિ છે, બલદેવજીની મૂર્તિ છે જો, અને અંદર મંદિર છે. તો તમે જોઈ શકો છો આ મંદિર છે.
પપ્પાને કે ફોન આગળ રાખે. એ એક જણ ફોન આગળ રાખો, નીચે જો પેલા મંદિર.
તો તમે જોયું અંદર બલદેવજીની મૂર્તિ છે, અહીંયા મંદિર છે અને આપણે બીજા મંદિરે જવાના છે. આ બે ક્યાં ગયા અંદર? તો તમે જોઈ શકો છો આ બે અમારા ફ્રેન્ડ બે આગળ આગળ જાય છે દર્શન કરવા, કારણ કે થાય છે બહુ લેટ થઈ ગયા છે. અહીંયા બીજું મંદિર આવી ગયું છે, દર્શન કરી લેજો અને સારું એવું કોમેન્ટમાં કરી દેજો કોમેન્ટ. અને અંદર બધું આવું છે. ઉપર તો જો તારામંડળ છો ઉપર જો છે ને, ગ્રહ અને હે આખું બ્રહ્માંડ અહીં દોરેલું છે, જો ચિતરેલું છે આમ જો.
બ્રહ્માંડ છે, બ્રહ્માંડ.
તો ગાઈઝ અમને તો બહુ મજા આવી ખરેખર આવા બધા મંદિરે દર્શન કર્યું અને તમને આવા બધા સારા એવા દ્રશ્ય બતાવ્યા. અને હજી એક આમ આગળ જતા મંદિર આવે છે અને અહીંનું લોકેશન જો બહુ મસ્તનું છે. અહીંયા આવો ને તમે ખરેખર બહુ મજા આવે એવું છે.
બેસવા લાયક.
બેસવા લાયક આનંદ થાય એવું, ખરેખર બહુ મસ્ત એવી જગ્યા છે. મહાપ્રભુજીની બેઠક છે અહીંયા. અહીં બોર્ડ મારેલો છે અને આ બાજુ લોકેશન છે અને જગ્યા બહુ મસ્ત જોરદાર છે. ઓમકારેશ્વર મહાદેવ મંદિર છે, જો આ દર્શન કરી લેજો.
આપણે વિમલભાઈ દર્શન કરવા ગયા છે અને આપણા બે ફ્રેન્ડ જો અહીંયા મોજ કરે છે. હા હા, લોકેશન તો જો કેવું છે કા, હજી જો અહીંયા છે.
ટોયલેટ બ્લોક છે.
અને દોસ્તો વ્યૂ જોવો ગાઈસ, આવો વ્યૂ તો તમે કોઈ દી નહીં જોયો હોય એવો વ્યૂ છે. અને આ બાજુ જુઓ, આ નદી છે, ત્રિવેણીમાં ભળતી નદી છે આ.
આમ ખાલી ગોળ રાઉન્ડ ફરીને તો એનો એવો મસ્ત સીન આવશે.
અરે બહુ મસ્ત નજારો છે. લઈ કુલિયા ઉતાર. તો ગાઈઝ આ જગા ઉપર આવીને ખરેખર બહુ અલગ જ ફીલ થાય છે અને અમે અહીંયા આવ્યા છીએ, અમને બહુ સુકૂન ફીલ થાય છે. અને અમે આ વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું, તો વિડીયોના માધ્યમથી બતાવ્યું તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે લોકો વિડીયો તો જોવો છો પણ કોમેન્ટ નથી કરતા. અને તમારે આગળ જતાં શું કે રિલેટેડ વિડીયો જોવા છે એ કોમેન્ટ કરો, એટલે અમે એ પ્રમાણે વિડીયો બનાવીએ અને તમારા માટે જ લાવવાના છીએ. તો સારી એવી કોમેન્ટ કરો અને કોઈ વિડીયોની અંદર કંઈ ઘટતું હોય તો એવી પણ કોમેન્ટ કરો, અમે એને સુધારવાની કોશિશ કરશું. અને અમે આ પ્લેટફોર્મ ઉપર કામ કરીએ છીએ, જો તમને સારું લાગતું હોય તો સારી કોમેન્ટ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો ચેનલ ઉપર. બાકી આવા વ્યૂના આનંદ માણો. નદીમાં જવું તો અહીંથી જવાય. હવે એમની બેઠા હોય તો મજા આવે. આ જ્યારે મહાપ્રભુજીની બેઠક છે આ. તો ગાઈઝ આપણા મિત્રો રિક્ષા લઈને આવી ગયા છે, બે બેસી ગયા છે અને હવે આપણે બે બેસવાનું છે. હાલો વિમલ બેસી જાઓ. હાલો આપણે પણ બેસી જઈએ.
ઘાયા ઘા કરજો.
થેલો લીધો ને?
4 વાગી ગયા, તમે જરાક ફાસ્ટ રાખો.
હાલો, પણ હવે આપણે બધા જગ્યાએ જઈ લીધું છે અને હવે કેટલી જગ્યા બાકી રહી છે?
ત્રણ જગા.
હજી 3 જગ્યા છે અને ટાઈમ કટોકટી છે. તો હવે આપણે પેલા ક્યાં જવું?
આપણે ભીડભંજન.
કેવું?
ભીડભંજન મહાદેવનું મંદિર છે.
ભીડભંજન,
હા, એ સોમનાથથી બી જૂનું મંદિર આ કહેવામાં આવે છે.
જે સોમનાથથી જૂનું પણ મંદિર છે. સોમનાથથી પછી મંદિર બન્યું છે અને સોમનાથ પહેલાંનું છે ભીડભંજન મંદિર. તો આપણે અહીંયા જવાના છીએ અને તે પછી ક્યાં જવાના છે?
આપણે
એ પછી બાણ ગંગેશ્વર શિવલિંગમાં.
ક્યાં
પ્રાણ ગંગેશ્વર શિવ મંદિર.
banngangesvar જો દરિયામાં શિવલિંગ છે.
હા, બાણ ગંગેશ્વર.
આપણો છે ને ત્યાં ઓલા ચંપલાગઢ જાય.
આપણે અહીંયા દુકાન હતા.
જોઈ તો ના મળે માહિતી ના ખાતા જ હે?
કહેવાય બે.
કહેવાય ઋષિ.
બે કહેવાય.
પાંચ ઋષિ. એમાં ઋષિ જેવું સામાન ખાઈ જાય પછી.
હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે અહીંયા દરિયાકાંઠે જે 5 શિવલિંગ છે દરિયાની અંદર આપણે અહીંયા આવ્યા છીએ. તો આપણે અહીંયા તમને વ્યૂ બતાવી, બધા દર્શન કરાવી પાંચેય શિવલિંગના. આપણા ફ્રેન્ડ્સ લોકો અત્યારે આગળ આવી ગયા છે અને જો તમે અહીંનો વ્યૂ, અહીં ઘણા લોકો દર્શન કરવા આવે છે. હાલો રાજુ, હાલો. તમે જોઈ લ્યો ગાઈઝ, અહીંયા પબ્લિકનો ક્રેઝ ને બધા દર્શન કરવા આવે છે. અહીં શિવલિંગ છે, દરિયાની અંદર 5 શિવલિંગ છે અને અહીંનો વ્યૂ આવો છે. તો જુઓ ગાઈઝ, બધા શિવલિંગ માથે પાણી રેડે છે.
इधर से क्या है भैया? वो क्या है?
नहीं रहने दो, वो माइक है, रहने दो।
क्या है? माइक इधर से चालू होता है भैया? कैसा बता दे।
अरे ये चालू ही है, देखो।
इधर से चालू होता है भैया?
એક શિવલિંગ અહીંયા છે અને એક શિવલિંગ અહીંયા છે. બધા દર્શન પાણી રેડે છે, ચડાવે છે. તમે જોઈ શકો. અને આ દરિયો છે અને એક શિવલિંગ અહીંયા છે, બધા પાણી ચડાવે છે. અને એક અહીંયા દરિયાની અંદર છે ને બીજી બે હજી દેખાતી નથી, પાણી હેઠે જાય પછી દેખાય છે. અને આ દરિયો છે અને વાં સોમનાથ મંદિર દેખાય છે. આપણા મિત્રો અહીંયા પાણી રેડવા આવી ગયા છે. જાડવા તો એ બધા એમાં પાણી રેડે છે અને આપણે અહીં પાણી આવ્યું, મોજું આવ્યું એટલે આપણે ભાગ્યા, કારણ કે બૂટ પહેરીને આવ્યા છીએ, આમાં કંઈ લહેરીને પડી જાય. અને અહીંયા અહીંયા પકડ, હાલે જોજે પડતો નહીં, મોબાઈલ હતો. પૂજા છે આના 20 રૂપિયા.
2 રૂપિયા બટકાયું ગયો ને તો
હા બટકા ગયા, મેં કીધું એમ જઈને ગયો તો બટકી 20 રૂપિયા. હાલો ગાઈસ, જો આપણે પૂજા લઈને આપણે જઈએ છીએ અંદર શિવલિંગ ઉપર પાણી ચડાવવા, તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.
ઓરે નથી બાપુ ગાટા
મહાદેવ, હર હર મહાદેવ હર. હાલો, તે કરી લીધા દર્શન?
એમાં રાખી દે માથે ચડાવી.
દર્શન કરી લીધા તે કરવા?
હા,
હે મહાદેવ.
હા, માથે
અહીંયા આમ બીલીપત્ર ચડાવીને.
બાબુ ખીચામાં નીકળી.
હર હર મહાદેવ. બસ ને. તો દોસ્તો, વિડીયોમાં સારી એવી કોમેન્ટ કરી દેજો. આપણે અહીંયા દરિયાની અંદર શિવલિંગ છે, અહીંયા આપણે પૂજા કરી છે, પવિત્ર જલ ચડાવ્યું છે, તો આના માટે મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. નવા હોય તો ચેનલ ઉપર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક શિવલિંગ અહીંયા પણ છે, તમે જોઈ શકો, એક અહીંયા છે. તો ટોટલ 5 શિવલિંગ છે, પણ અત્યારે અહીંયા આપણને 3 દેખાય છે,
ચાર દેખાય ચાર.
4 છે
જો હા, ધજા ધજા
ક્યાં?
જ્યાં હમણાં ધજા રહી ને લાલ કલરની ઓલી, હા, એ ત્યાં બે તો કઈ દે, બે અહીંયા બે
હા હા, જો બે દેખાય, જો અહીંયા છે બે હોય, 3, ટોટલ 5 થઈ ને.
ચાર થઈ અત્યારે.
હા, શું છે?
એ નથી.
હા.
હર હર મહાદેવ. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે પાણીની અંદર શિવલિંગજીને. શિવલિંગમાં આપણે જે પાણી ચડાવવાનું હોય જલક્રિયા, તો એ આપણે કરી લીધી છે. અને હવે આપણે અહીંથી જવાના છીએ ભાલકા તીર્થ, જ્યાં કૃષ્ણજીનું મૃત્યુ થયું હતું ત્યાં આપણે જવાના છીએ ને એનું મંદિર છે. તો હાલો તમને ત્યાં જઈને એના વ્યૂ બતાવું. હાલો ગાઈઝ, આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ ને હવે આપણે જવાના છીએ ભાલકા તીર્થ. વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે બધાય નવા આવા જ વિડીયો લઈને આવશું તમારા માટે.
ભાઈ પકડજો.
અમારે તો ખાલી ભાલકાએ જ આવું હતું, પણ વાંધો નહીં, તમે જાજો.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે આજના દિવસમાં ઘણા મંદિરના દર્શન કર્યા છે અને ઘણું બધું બતાવ્યું છે. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. અને આજે હવે અમે રિક્ષામાં બેઠા છીએ, પણ એક ધામ અમારું રહી જાય છે, એમ કહે છે કે હવે ટાઈમ ટૂંકો છે અને ટ્રેનના ટાઈમે આપણે પહોંચી જવાનું છે. તો 5 વાગે ટ્રેન આવી જાય છે અને 4:30 વાગી ગયા છે. તો આપણે હવે એક ધામ રહી જશે, તો કાંઈ વાંધો નહીં, આપણે નવા વિડીયોમાં કોઈક દી આવશું પાછા, તો એ હવે એના દર્શન કરશું. અને અહીંથી આ વિડીયોને આપણે એન્ડ કરીશું. તો વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.